મેલડીમાં એક હડકાઈ મેલડી કહેવાય, નામ આપ્યું હડકાઈ મેલડી. આપણા કાઠિયાવાડની અંદર, ગુજરાતમાં કાઠિયાવાડમાં હડકાઈ મેલડી નામ સાંભળ્યું હશે તમે. હડકાઈ એટલે ખાવા ખાવ ખાવ કરે એવી નહીં, નામ હડકાઈ મેલડી. અને આપણે ઉજ્જૈનમાં જઈએ ને તો ત્યાં ભૂખી માતાજી છે, એનું નામ મેલડી જ છે, પણ એ ભૂખી માતાજી એટલે એ ભૂખી છે. અને આ ત્યાંથી આપણા ગઢિયા કોઈ ગયા હોય તો સિદ્ધ કરીને એ માતાજી વચને બંધારણ આવેલી આપણા પરગણામાં, તો એનું નામ હડકાઈ મેલડી પાડ્યું છે કે નહીં? હડકાઈ મેલડી. એમ જેવા જેવા માતાજી કામ કરે એવા નામ પડતા ગયા. પણ મેલડી આ ભૂતળાઓની ડિપાર્ટમેન્ટની આગેવાન મેલડી. મેલડીને સિદ્ધ કર્યા વગર તમે કોઈ દેવની સાધના ન કરી શકો, એ હું ખાતરી આપું તમને. પહેલાં મેલડીનું કાંડું કરવું પડે. દાખલા તરીકે પતંગ ઉડાડવી હોય તમારે તો ફિરકી કરવી પડે, મેલડીને કાળક્યા નામની ફિરકી રાખવી પડે તો તમે પતંગ ઉડાડી શકો. રાવાની, ખીમડિયાની, પાંચ મહાણી ગણી ગમે એની પતંગ તમે ઉડાડી શકો. પણ તમારી પાસે ફિરકી જ ન હોય, સાચો કાચો પાકો દોરો ન હોય તો તમે પતંગ ન ઉડાડી શકો આ દેવની. આ બધી કામરૂ વિદ્યા છે. ભૂખી માતાજીની મેં તમને વાત કરી, તમે જો ખાતરી કરી લેજો, ઉજ્જૈનમાં કોઈ જાતા હશો તો ત્યાં ભૂખી માતાજીનું મંદિર છે, એ મેલડીમાં જ છે. ત્યાંથી તમે લઈ આવો સિદ્ધ કરીને અહીં બનાવો, અહીં હડકાઈ તરીકે નામ આપ્યું તમે. એક જ દેવી છે. ભૈરવ છે ત્યાં, kalbherav છે, ભૈરવ શંકરનો અવતાર છે, બરાબર. અને એની હારે માં કાળક્યા છે, બરાબર. હવે કાળક્યામાંનો વાળો કરવો હોય તો ભૈરવનું નામ લેવું પડે, ભૈરવનો વાળો કરવો હોય તો કાળક્યામાંનું નામ લેવું પડે. એ અરસપરસ એકબીજાની મર્યાદા રાખી બંધ થઈ જાય. કારણ ગણેનો વાળો કરવો હોય તો પાર્વતી માતાનું કાળક્યાનું નામ લેવું પડે, પાર્વતી માતાનું નામ લેવું પડે, શંકર ભગવાનનું નામ લેવું પડે. તો ગણે મહાણી ગણે હોય, બોડીઓ ગણે એ મટી જાય. હવે ગણે છે એ મહાણી ગણે, આપણે કે માથું કાપ્યું મહાણમાં દાટ્યું મહાણી ગણે થયો. માથું કાપીને ધડ, એમના માથા વગરનું ધડ હતું એ બોડીઓ ગણે થયો. બોડો બોડો હતો ને આખું, આને માથું ન હોય એટલે બોડો થઈ જાય, એટલે બોડીઓ ગણે થયો. તો એ એક નડતરમાં આવે. પછી માથું હાથીનું કાપી એને ચડાવ્યું એટલે એ મોતેરો ગણે થયો, રિદ્ધિ સિદ્ધિનો દાતાર થયો. એટલે હજી આવું માણસોને કોઈને આવી વ્યાખ્યાઓ ખબર નથી અને એમને કહે કે હું આમ માનું, આમ માનું છું, તેમ માનું છું, ફલાણું કરું, ઢીકણું કરું, બરાબર. એટલે હું તમને સાચી હકીકત જે બ્રહ્માંડ દુનિયામાં હાલી આવે બાપ દાદા વખતની એ હું તમને કહેવા માગું છું. નડે છે બધું, પણ ખબર નથી પડતી કેમ નડે છે, ક્યારે નડે છે, હું કામ નડે છે. ચૈતર મહિનો આવે એટલે જોજો તમે નિરીક્ષણ કરજો, મારા કહેવાથી અથવા તમને અનુભવ હશે. ચૈતર મહિનો બેસે એટલે ઘણાના ઘરની અંદર રમઝટ ચાલુ થઈ જાય, બહાર કલેશ કંકાય, કોઈની બાયું રિહામણે વયું જાય, કોઈના માથા ફાટી જાય, કોઈને એક્સિડન્ટ થાય, સમજ્યા? કોઈના ઘરે ગમે જાતના કૌતુક ચાલુ બકવા થઈ જાય, કોઈની નડતર ચાલુ થાય, ટૂંકમાં બધી રીતે નડતર. પછી ભાદરવો મહિનો આવે ત્યારે એક નિરીક્ષણ કરજો ઝીણવટથી, ત્યારે પણ તમારા ઘરમાં ડામાડોળ થઈ જાય. સાતમ આઠમના જ્યારે દિવસો આવે ત્યારે તમારા ઘરમાં જો તમે આખા દિવસની અંદર એકાદી વખત નડતર હોય તો એકાદી વખતે તમારા ઘરમાં બાંધણ થાય થાય ને થાય, સમજ્યા? એટલે આવા બધા જે કોઈને ખબર પડતી નથી અને આ બધી પલ હોય એની, સમજ્યા?
હું આરાધ બોલું છું બધાય, એ આરાધ બધાય પાકા આરાધ હોય, વર્ષોથી બાપ દાદા વખતના હોય, બરોબર? માણે કે આરાધ ન બોલાય, કોઈને બતાવાય નહીં, બરોબર? હું બતાવું છું કામ, તમે બોલો એમાંથી તમને ખ્યાલ આવે. એ આરાધની અંદર શબ્દ હોય, શબ્દની અંદર એક આખી સ્ટોરી પડી હોય, આરાધની અંદર આખી સ્ટોરી હોય દેવતાઓની. જેવી રીતે કે 64 જોગણી 52 વીર જોમા ફૂલબાઈના ચાલે ચાર સુંઘણિયા વીર, પેલે બાણે મસ્તક ઢાળું, બીજે બાણે નૈનો ઢાળું, ત્રીજે બાણે ઢોલિયો ઢાળું, તે છતાંય મારા કહ્યા નહીં કરે તો ચોથે બાણે મારું બાણ કાઢું પ્રાણ, અમારા કયા પીસા ફરે તો ફૂલ ગોળિયાની આણ ફરે. હવે ને ફૂલ ગોળીઓ કીધો, ફૂલ ગોળિયાની આણ કે ત્યારે ને જોમા ફૂલબાઈ સીધી હાલે. બે લેડીઝ છે જોમા ફૂલબાઈ, ખબર હોય તો ઓલું નથી માથું કાપેલું હોય ને ફુવારો લોહીનો ઉડતો હોય, જોગણી માતા કહે છે આપણે એ એને જોમા ફૂલબાઈને ફૂલ ગોળિયાની આણ દો એટલે એ અવળી હોય તો પણ હવળી થઈ જાય. પણ તમારી પાસે આરાધ હોવા જોઈએ, એના નિવેદ હોવા જોઈએ, એના ઉપવાસ તમે કર્યા હોવા જોઈએ. તો કે આવો લંગડિયા રામ કા ચેલા કડે સોને કા વેલા વનાખંડીમાં એકલા ફરંતા ભૂત પલિતના ઝટીએ ઝાલું, ડર ડાકણા જમીનમાં ડાલું, રામ રક્ષા કરે હનુમાન જતીની ચોકી ફરે. હવે ચોકી મૂકી દઈ એટલે 5-15 દિનની રાહત થઈ જાય. પછી જ્યારે તમે એનું નિવારણ કરવા જાઓ ત્યારે ચોકી ઉપાડી લેવાની હોય, પછી એનું નિવારણ કરાય. બંધન આને કહેવાય. મેરુગઢ માંડુ મંડાણ જમીન આસમાન કરવી, એક મહાણમાં જે ખપ્પર મેં ખાવ ચલ ચલ પાછી વીર, હમ બોલાય તુમ ના આવો તો બેન adhiaakhari કી દુહાઈ ફરે. એટલે આમાં દુહાઈ આપી બેન અઢી આખરી, એટલે 5 અખરે એને આવવું પડે, કામ કરવું પડે. કે રાવ કોણ દેશથી આવ્યો? રાવ કામરૂ દેશથી આવ્યો. એક હાથમાં ગંગા ગોળા, બીજા હાથમાં લોહી માંસ કા લોળા, ત્રીજા હાથમાં ખપ્પરને કાતી, ચોથે હાથે સલાવું માયા, પાંચમા હાથે પ્રગટ રમું અમારા દુશ્મન ભરખી બેસો. માથા કા મેથાળા ખાઓ, આંખ કા લોળા ખાઓ, પેટ કા કલેજા ખાઓ, ઘડી ખાટ ઘડી પાટ ઘડીકમાં લઈ ચલો મસાણ કી વાટ. 3 કા ત્રેવડા બાંધો, 4 કા ચોકા બાંધો, 5 કી માચી બાંધો, 9 કા નવઘરા બાંધો, 1 20 કા ઝુંડ બાંધો, 84 કા વાવટા બાંધો, હવા હો કા મંડળ બાંધો, સૂર્યમુખી મારું નામ. અમારા વાળા પીસા ફરે તો ગુરુ બાળનાથની આજ્ઞા ફરે, ફળો મંત્ર ઈશ્વર કી વાસા વાસા સુકે તો ઊભા સુકે. શું કીધું? અમારા વાળા પીસા ફરે તો એકવાર વાળી તો ગુરુ બાળનાથની આજ્ઞા ફરે, એટલે એ પછી ફરે નહીં, વળી જાય દેવ ગમે એવું હોય. હવે આ જે આરાધ બોલે એ આરાધની અંદરના જેટલા દેવ હોય ને બધા વળી જાય, પછી પાછા રિટર્ન ન આવે. પણ નિવેદ દેવા પડે, એનું ખાતું પૂરવું પડે, એને ઓળખવા પડે, એને સમજવા પડે, એને લાગણીથી માનવા પડે. પણ પછી તમે અનુભવ ન પછી વ્યાયામમાં આપણે ભાઈ આપણે રાવાનું નિવારણ કર્યું પણ આપણે ખીમડીઓ નડે છે.
આપણે ખીમડિયા નિવારણ કરીએ તો આપણી બોડીઓ નડે છે. બધું નવ ઘરામાં હોય, ત્યાંથી હાલો તો એકવીમાં હોય, ત્યાંથી હાલો તો 84ના ખાતામાં હોય, ત્યાંથી હાલો તો હવા હો મંડળમાં હોય. ત્રણના તરવેડામાં ત્રણ દેવ નડતા હોય, પાંચની માસીમાં પાંચ દેવ નડતા હોય. પણ આ બધું એક કડાકામાં આવે. બીજું મેં આગળ બોલ્યો એ બધું ચાબુકમાં આવે, એની પહેલાં બોલ્યો કુંડામાં આવે, અને એની આગળ બોલ્યો એ ધામાગોળીમાં આવે. ધામાગોળી એટલે તમે એક ગરીબ માણસ છો, સાત્વિક એટલે પૈસે ટકે સુખી, પણ આમ સાત્વિક છો, ગરીબ છો, કોઈને હેરાન કરતા નથી, પરેશાન કરતા નથી, કોઈની લેતી દેતીમાં નથી, સત્સંગ કરો છો અને મસ્તથી તમે ચંડીમાનું આરાધ કરો છો, તો એમાંથી ધામાગોળી છૂટે, તમને કોઈ હેરાન કરો એટલે. એકની વાહે હજારો માણસો બરબાદ થઈ જાય. એટલે.